Whether the unlawful entries made in the land revenue record can be challenged at any time without limitation of period under Limitation Act? Is there any provision to relax the limitation period under the law?
Revenue record પર એન્ટ્રી પડી હોય તો લેન્ડ રેવન્યુ કોડના કલમ 135 હેઠળ એનો પ્રોસિજર કરવામાં આવે છે અને એ પ્રોસિજર પ્રમાણે આ એકવાર એન્ટ્રી પડ્યા પછી એને 60 દિવસમાં ચેલેન્જ કરવાની હોય છે. જો તમારી પાસે વિલંબ માટેના કોર્ટને સંતોષ થઈ શકે એવા કારણ હોય તો એના માટે સમય મર્યાદાની વિલંબ માફ થઈ શકે છે. અને એટલા માટે સમય મર્યાદાનો જે છે તે દરેક કેસ વાઇઝ પ્રત્યેક કેસના મેરિટ્સ પર આધાર રાખે છે. જો આપની કોઈ ગેરકાયદેસર એન્ટ્રી પડી હોય તો નલિટી એન્ટ્રી કાયદાના સિદ્ધાંત પ્રમાણે કે વોઇડ એન્ડ નલિટી એન્ટ્રી હોય મૂળભૂત, તો તે સમય મર્યાદા પછી પણ ચેલેન્જ થઈ શકે છે. પણ સમય મર્યાદાનો કાયદો એ પ્રત્યેક કેસને આધીન હોય છે, તેથી તેનો કોઈ એક કોમન જવાબ આપી શકાય નહીં.